નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે રખડતા ઢોરોના આતંકની. આ જે વિષય છે, આ વિષય નવો નથી, ઘણી બધી વખત આના વિષય પર ચર્ચા કરવામાં આવી છે, પણ એક સમય પછી આ ચર્ચા એટલા માટે કરી રહ્યા છે કારણ કે આપણા ત્યાં હવે એવું બની ગયું છે કે જ્યારે કોઈ પણ સબ્જેક્ટને લઈને, કોઈ પણ પ્રોબ્લેમ, કોઈ પણ સમસ્યાને લઈને હાઈકોર્ટ ફટકાર લગાવે એટલે તંત્ર સક્રિય થાય, અને એવું જ બન્યું રખડતા ઢોરોના આતંકને લઈને. જ્યારે હાઈકોર્ટે ફટકાર લગાવી, જ્યારે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ કે જ્યારે લોકો રોડ રસ્તા પર નીકળતા પણ ગભરાતા થયા અને કેટલાય અકસ્માતો રખડતા ઢોરોના કારણે થયા, ત્યારે હાઈકોર્ટે ફટકાર લગાવી અને તંત્ર સક્રિય થયું. અને સક્રિયતા એમની એવી જોવા મળી કે રોડ રસ્તાઓ પર બધી જ જગ્યાઓ પરથી ઢોરોને પકડી લેવામાં આવ્યા અને અચાનક જ એવા દ્રશ્યો આપણને જોવા મળ્યા કે હા, હવે બધું જ એવું કહી શકાય કે બધું જ સામાન્ય થઈ જશે, રખડતા ઢોરો આપણને જોવા નહીં મળે. પરંતુ ફરી એક વખત જ્યોની ત્યાં પરિસ્થિતિ જોવા મળી રહી છે. સક્રિયતા ફરી જે આપણને જોવા મળી હતી એ નિષ્ક્રિયતામાં આપણને ફરી પરિવર્તિત થતા જોવા મળી છે, કારણ કે રોડ રસ્તાઓ પર ફરી ઢોરોનો આતંક જોવા મળી રહ્યો છે. ક્યાંક શાક માર્કેટમાં કોઈ મહિલાને આ ઢોર અડફેટે લેતા હોય છે, તો ક્યાંક નાના બાળકનું પણ અકસ્માત થતું હોય છે. ક્યાંક જોઈએ છે કે ન માત્ર ગામડા, ન માત્ર શહેરોની જે ગલિયારીઓ હોય છે ત્યાં જ નહીં, પણ જે હાઈવેઝ પર આપણે ગાડી ચલાવતા લોકો જોવા મળે, કારણ કે એમાં તો સ્પીડ પણ લોકોની વધારે હોય, એવા હાઈવેઝ પર, ધોરીમાર્ગ પર પણ આપણને રખડતા ઢોરો જોવા મળતા હોય છે. ફરી એ જ પરિસ્થિતિ, ફરી અકસ્માતોની સંખ્યા વધતી જોવા મળી રહી છે. અમરેલીના ધારીમાં રખડતા ઢોરનો આતંક જોવા મળ્યો છે. બાખડી રહેલા આખલાઓએ બાઇક ચાલકને ત્યાં ઉછાળી દીધો હતો. એ સિવાય વાત કરીએ તો સામખિયાળી, ભચાઉ, ગાંધીધામ તરફના માર્ગ પર રખડતા ઢોરનો ત્રાસ જોવા મળ્યો છે. ગાંધીનગરનો જે કોટેશ્વર ગામ છે એ ગામમાં પણ રખડતા પશુઓના કારણે ત્યાંના રહીશો ખૂબ જ પરેશાન જોવા મળી રહ્યા છે. એટલે ફરી જ્યોની ત્યાં પરિસ્થિતિ અને કદાચ એવું કહી શકાય એનાથી પણ બદતર પરિસ્થિતિ. શું છે આ સમસ્યાનું હલ? હાઈકોર્ટની ફટકાર બાદ પણ કેમ રોડ રસ્તાઓ પર જોવા મળી રહ્યો છે રખડતા ઢોરોનો આતંક? પ્રજા કેટલી પરેશાન? તમામ મુદ્દાઓ પર કરીશું ચર્ચા, જેની માટે મારી સાથે જોડાયા છે કિરણ વેજલપુર, યુવા આગેવાન છે.
આગેવાન છે માલધારી સમાજથી, સામાજિક કાર્યકર્તા મીનાક્ષીબેન જોશી. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. મીનાક્ષીબેન, એક સામાજિક કાર્યકર્તા અને એક સામાન્ય વ્યક્તિ તરીકે આપ પણ જયારે બહાર નીકળો છો કે આપના આસપાસમાં જે લોકો બહાર નીકળે, આ સમસ્યાનો સામનો કેટલો લોકો કરી રહ્યા છે? ક્યાંક આપણે બહાર નીકળીએ, શાક માર્કેટમાં જઈએ કે પછી હવે તો હું એમ કહીશ કે હાઈવે પર ગાડી ચલાવતા હોઈએ ત્યારે પણ બિંદાસ ગાડી ન ચલાવી શકીએ. એક ભય આપણને લાગે કે કોઈ પણ તરફથી ક્યાંયથી પણ કોઈ આખલો, કોઈ ભેંસ, કોઈ ગાય, કોઈ પણ ઢોર આવી શકે છે. જે પરિસ્થિતિ આપણને પહેલા જોવા મળી હતી, પછી એક થોડોક વિરામ લાગ્યો કે હા, હવે એવું નથી જોવા મળી રહ્યું, ત્યારે હવે ફરી એ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. મીનાક્ષીબેન.
હા, એટલે ડર જ લાગે આપણને, એમ જ થાય કે ગમે ત્યાંથી કોઈક આવશે અને આપણની સાથે અથડાઈ જશે અને આપણે પડી જઈશું. એ ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, અકસ્માતની પૂરી સંભાવના છે. રાજ્યની વડી અદાલત ફિટકાર લગાવે એટલે કોર્પોરેશન હોય કે તાલુકા પંચાયતો હોય, ગ્રામ પંચાયતો હોય, એ થોડી કામગીરી કરે અને પછી પાછી એ કામગીરી ત્યાંની ત્યાં રહી જાય. વાત એવી છે કે જે શહેરો વિકસ્યા એ શહેરોમાં ખરેખર વચ્ચે બહુ ચર્ચા ચાલી હતી અને આપણા અખબારોએ પણ એ ચર્ચામાં ઘણા કોલમિસ્ટોએ પણ લખ્યું અને એક સરસ ઉપાય એ કોલમિસ્ટે સૂચવ્યો હતો કે અમદાવાદ શહેર છે એ અનેક ગામોનું બનેલું છે. પહેલા તો બધા ગામો હતા, લોકોનો વસવાટ પરંપરાગત છે, એમના વ્યવસાયો પણ હજુ પરંપરાગત છે, સંપૂર્ણ રીતે ઔદ્યોગિક શહેર આપણું હજુ બન્યું નથી. અને એ પરંપરાગત વ્યવસાયો અને પરંપરાગત જીવન પદ્ધતિમાં જે પશુપાલન સાથે જોડાયેલા લોકો છે એમને માટે દરેક વોર્ડમાં એક અલગ વ્યવસ્થા કરવાની હતી.
જી.
એ અલગ વ્યવસ્થા તમારે પાંજરાપોળના જેવી નહીં, તમે એને કેટલ હોસ્પિટલ તરીકે, હોસ્ટેલ તરીકે રાખી શક્યા હોત અને એની સ્વચ્છતા પણ જળવાઈ હોત. ત્યાં એમને દવાની પણ વ્યવસ્થા હોય, એટલે કે ત્યાં વેટરનરી દવાખાનું પણ હોય વોર્ડમાં, અને આ પશુપાલન સાથે જોડાયેલા લોકોની સગવડ માટે તમારે આ વ્યવસ્થા કરવાની હતી. પરંતુ કોર્પોરેશને શું કર્યું? માત્ર દંડો લઈને પાછો પડી ગયો. દંડો લીધો, બધાને એ કર્યા અને ઢોર પકડવાનું વાહન આવે, બૂમાબૂમ થાય, રસ્તામાં ધમાલ મચી જાય, રખડતા ઢોર પણ આમ તેમ એ થાય અને એને કારણે એક પ્રકારની એવી અરાજકતા થાય કે એમાં પણ
અને દેખાડો પણ થાય મીનાક્ષીબેન, કામગીરી થઈ રહી છે એવો દેખાડો પણ થાય.
હા, એટલે એ પણ એનો શું અર્થ છે? તમે જો કોઈ એનું પરમેનન્ટ સોલ્યુશન એટલે કે કાયમી ઉપાય શોધો નહીં તો પછી ખાલી દેખાડાથી શું થાય? એટલે એમ લાગે કે બહુ કોર્પોરેશન સક્રિય છે, પણ એ સક્રિયતા ખાલી દેખાડા પૂરતી હતી, કદાચ ફોટો માટે હતી. પરંતુ આ વ્યવસ્થા દરેક વોર્ડમાં અમદાવાદ શહેરમાં શક્ય છે. જ્યાં આપણે કમ્યુનિટી એક્ટિવિટી માટે જે જગ્યાઓ ફાળવેલી છે, એમ આવી રીતે પશુપાલન સાથે સંકળાયેલા લોકો માટે એ પશુઓની સંખ્યાનો સર્વે કરીને એમને માટે પૂરતી સગવડ, સ્વચ્છતા સાથે અને વેટરનરી સેવાઓ સાથે એ આપણે કરી શક્યા હોત. બાકીની વાત છે જે બધા શહેર બધાની, તમે ધારીની વાત કરી, તમે આંકલાવની વાત કરી, આપણે ગાંધીનગરની વાત કરી, તો બધા તાલુકા જિલ્લામાં થતો છે, ત્યાં પણ આ બધું શક્ય છે.
જી બિલકુલ.
કારણ કે આજુબાજુના ગામોના લોકો પાસે ગુજરાતમાં ગોચર જે રીતે છીનવાઈ ગયું છે, ગોચર સરકારે પોતે ચોરી લીધું છે, ઉદ્યોગ ગૃહોને આપી દીધું છે, અને હવે જે પશુપાલન સાથે સંકળાયેલા લોકો ક્યાં એમના પશુઓને લઈ જાય? તો આ ગોચરની જમીન એક તો પહેલા પાછી આપો, અને જે તાલુકા મથકો, જિલ્લા મથકો છે તેની આજુબાજુ તમે આ માટે ચોક્કસ વ્યવસ્થા કરો અને જે ખૂબ સારી રીતે કરી શકાય. પાંજરાપોળોની વાત છે ને, એ થોડી દયાદાનની અને થોડા વસુકી ગયેલા ઢોર વિશે અથવા તો જે ઢોર હવે નથી ફળદ્રુપતા એમની રહી એવા ઢોર વિશે વાત. હું પાંજરાપોળની વાત ના, પાંજરાપોળ તો બહુ આપણે ત્યાં લોકો દયાળુ છે અને બહુ લોકો પોતે સ્વૈચ્છિક રીતે ચલાવે છે, એ સારી વાત છે, માટે એમને સલામ પણ છે. પરંતુ સરકાર, તંત્રની જે જવાબદારી છે એના માટે લાંબા ગાળાના ઉપાયો કરવા જોઈએ, કરી શકાય એમ છે. વિજ્ઞાન પણ આપણી મદદે આવી.
ઓકે, તો શા માટે નથી કરવામાં આવતા તેના પર પણ વાત કરીશું. કિરણભાઈ પણ આપણી સાથે છે. કિરણજી, માલધારી સમાજની કેટલી જવાબદારી? કારણ કે સૌથી વધુ આપણે સૌ જાણીએ છીએ કે પશુપાલન વ્યવસાયની સાથે જોડાયેલો આપણો સમાજ અને ક્યાંક ને ક્યાંક જે આ તમામ જે ઢોરો હોય તેમનાથી આપની તે લોકોની એટલે તમામ જે સમાજની સાથે જોડાયેલા લોકો કે જે પશુપાલન વ્યવસાયની સાથે જોડાયેલા લોકો, એમની પણ કેટલી જવાબદારી આવે છે કે આ જે રખડતા ઢોરો છે એમનો આતંક ઓછો થાય કે આ ઢોરો રોડ રસ્તા પર રખડતા ન જોવા મળે?
બેન, આમાં આખી માલધારી સમાજની પણ આપણે આમ ઓલ ઓવર જોવા જઈએ ને તો સમગ્ર ભારત દેશ કે હિન્દુ લોકોની આ જવાબદારી બને છે. તમે ભરૂચ બાજુ જો એટલે આદિવાસી લોકો પશુપાલક વ્યવસાયમાં જોડાયેલા છે, તમે બનાસકાંઠામાં જો એટલે ચૌધરી સમાજ જોડાયેલો છે, તમે સૌરાષ્ટ્રમાં જાઓ એટલે
જી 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 કિરણભાઈ, મેં આપણે એ જ કહ્યું કે પશુપાલન વ્યવસાયની સાથે જોડાયેલા તમામ લોકો અને માલધારી સમાજ બંનેની કેટલી જવાબદારી?
હિન્દુ સમાજ હું કેમ બોલ્યો તમને હજુ એક અવશ્ય, આપણે જયારે ગાય માતા કહેતા હોય બરાબર, ત્યારે આપણે સૌની જવાબદારી એવી બને છે કે જે ગાય માતા રોડ ઉપર કેમ આવે.
હમ
આજે સૌના મનમાં એવું છે કે ગાય, આપણે તમે સમજી લો કે ગાય ઉપર વારે ઘડીએ રિપીટ કરવી તો હું આપને એક મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે તમે મને એક આંકડા એવા આપો કે ગાયના માધ્યમથી કેટલા લોકો મરી ગયા.
હમ
રખડતા ઢોરોનો ત્રાસ 100% છે, લોકોને તકલીફ પડે છે, પણ આંકડા મને આપો જેટલા બીઆરટીએસ થી, જેટલા દારૂથી, જેટલા ડ્રગ્સથી નથી મરે એટલા ગાયોથી કોઈ વ્યક્તિ મરી નથી. પણ જે ગાય માતાને હિંસક ચિતરવામાં આવી છે એ બહુ ખરાબ રીતે ચિતરવામાં આવી છે. ગાય એક બહુ સારું અને આપણે માતા કહીએ છીએ, પણ ગાય કોઈ દિવસ કોઈને મારતી નથી. ક્યાંક ને ક્યાંક એને ભડકવાથી રોડ ઉપરથી, ક્યાંક રોડ ઉપરથી કોઈ નીકળતું હોય, કોઈ ગાયને શું કહેવાય તગડે અને રોડ ઉપર કોઈ બાઇક ચાલક આવી જાય ત્યારે અમુક બનાવ બને છે. અને આખલા એ આપણે આનો અગાઉ બી અમે માલધારી સમાજ એવું કે નંદી શાળાઓ તમે બનાવો, એમાં નંદી શાળામાં આખલાઓ, પેલા આપણા આખલાઓ છે ને લોકો ખેતરમાં કામ કરતા હતા, હવે લોકો આખલાનું કંઈ કામ હોતું નથી એટલે નંદી શાળા બનાવવાની જરૂર છે એવું સરકારને રજૂઆત કરી. અમે અત્યારે હાલમાં એક ગાય માતા બચાવો ગૌચર બચાવો અભિયાન ચાલુ કર્યું છે. એ ગૌચર બચાવ અભિયાન એ માટે અને ગાય માતા બચાવ અભિયાન એ માટે અમદાવાદમાં જયારે હાઈકોર્ટે કીધું અને જે એએમસી પોલિસી બનાવી કે લાઇટ બિલ અને ટેક્સ બિલ ઉપર અમે લોકોને લાયસન્સ આપીશું, પોલિસી બનાવતા તો સમય આપ્યો માલધારીને. 3 મહિના પહેલા એ લોકો શું કર્યું, માલધારીના ઘર આગળ આવીને ગાયો લઈ ગયા. જબરદસ્તી સત્તાના જોર ઉપર માલધારીઓને ઘર્ષણ થયું અને ઢોર એ ગાય માતા લઈ ગયા. પછી એ ડબ્બાની હાલત આપણે જોઈએ છે, અમે 13 દિવસ ઉપર ધરણા કરેલા અને ડબ્બામાં ગાય માતા મરતી હતી. પછી શું થયું, એમની જવાબદારીમાંથી છટકવા માટે અમને પાંજરાપોળ વાળાને 5 રૂપિયા આપીને ગાય આપવા માંડ્યા. હવે પાંજરાપોળની એવી હાલત બની છે, મારી જોડે કાલના વિડીયો આવે છે, તમે નહીં માનો, પાંજરાપોળમાં ગાય માતા મરી રહી છે. એટલે આપના માધ્યમથી તો પાંજરાપોળ વાળાને કહું છું કે આપના બે હાથ જોડીને મહેરબાની કરું છું કે સરકારની જવાબદારી તમે ના ઉઠાવી લેશો, તમને ના પહોંચી વળતા હોય તો તમે ગાયો ના લઈ જશો. પણ જે ગાય માતાની મેં 2 દિવસથી વિડીયો મારી જોવા આવે છે પાંજરાપોળના, અમે ત્યાં રાંચેડા બી આવે છે, એ ગૌશાળા છે.
પણ કિરણભાઈ, એ જ ગાયોથી, એ જ ઢોરોથી ક્યાંક ને ક્યાંક જે લોકોનો વ્યવસાય ચાલતું હોય તો એમની મજબૂરી છે, એમનો વ્યવસાય છે ને એટલા માટે એ લોકો છે. એટલે ચોક્કસપણે તંત્રની નિષ્ક્રિયતા હોય જ કે જે એક વ્યવસ્થા ઊભી કરવી જોઈએ એ લોકો એમાં નિષ્ફળ જોવા મળ્યા હોય. પણ જે તે લોકો હોય કે જે લોકો આ વ્યવસાયની સાથે જોડાયેલા હોય, જે તે ગાય માતા હોય કે જે તે અન્ય કોઈ પણ ઢોર હોય, જો એ એમનો વ્યવસાય હોય, જો એ એમને કામ એટલે કે એમના વ્યવસાયની સાથે જોડાયેલી એ વાત હોય અને એમને એનાથી જ એમનું ઘર ચાલતું હોય, તો ક્યાંક ને ક્યાંક નથી લાગતું કે એમને એમની રીતે પણ એમને સાચવવા જોઈએ?
શ્યોર, વાત સાચી છે તમારી, માલધારી સમાજ એ સાચવે જ છે. પણ તમે જો ચોમાસું આવો ને વધારે પડતી તકલીફ ત્યારે બને છે. ભેંસ કોઈ દિવસ રોડ ઉપર નહીં જોઈ હોય લગભગ, અને ભેંસની એક એ જે ચામડી છે ને બહુ કડક આવે છે અને મચ્છરા માખી કરડે ને તો એને કઈ ફરક ના પડે. અને ગાય મચ્છર માખી કરડે કે ગમે તે થાય ને એટલે તાત્કાલિક બીમાર પડી ગયા તો એનું દૂધ વહુકી જાય. એટલે માલધારીના કોઈ કામની ના રહે. બીજું, માલધારી સમાજ પાસે જગ્યા રહી નથી, ગૌચર જે જતા રહ્યા. બીજું કે પોતાના ઘર આંગણે આજે આ જે અમારું આંદોલન છે સમજવાની જરૂર છે. અમદાવાદમાં ટેક્સ બિલ લાઇટ ઉપર લાયસન્સ નથી આપતા, અમારી જો ઇન્ડેક્સ નકલ માગે છે. ગામ દળમાં હંમેશા વેરા પહોંચે છે, એ સરકારને બી ખબર હોય, બધાને ખબર હોય. તો ઇન્ડેક્સ નકલ આણી જોઈને જેના ઘરે આગળ જગ્યા છે તોય બી કાંઈ નથી રહેતા. એટલે સ્માર્ટ સિટીના ભોગે પશુપાલકને માલધારી સમાજ અને ગાય માતાનું ભોગ લેવાઈ રહ્યો છે. બીજું કે આજે ગૌચરની વાત કરીએ તો અમે એક બેનને, અમે સિગ્નલ ઉપર ઉભેલા અને એક બેનને કીધું કે તમને ખબર છે ગૌચર વિશે? એટલે કે આ ગૌચર એટલે શું? એ બેને અમને એવું કીધું, સાઉથ બાજુના હતા. એટલે મેં બેન ગૌચર એટલે એવું હોય કે રાજા રજવાડાના મોગલોના ટાઈમથી જે તે દરેક વ્યવસ્થા આપણે કરી છે દરેક લોકો માટે, એમ સિંહ માટે કે શાસન જંગલ બનાવ્યું છે, તેમ ગાય માતા માટે દરેક ગામોમાં મોગલોના ટાઈમથી બી એ ગૌચર આપવામાં આવ્યું હતું. એ ગૌચર લઈ લીધું ત્યારે ગાય માતા રોડ ઉપર આવી અને એ ગૌચર સરકારે વેચી માર્યું. એટલે ત્યારે પેલા બેન એવું બોલે કે મોગલો સારા હતા ભાજપ સરકાર કરતા, મોગલોને ખબર પડતી હતી ગાય માતા માટે ગૌચર જોઈએ, તો સરકારને ખબર નથી પડતી ગૌચર જોઈએ. તમે સમજી લો 2 રૂપિયા .86 પૈસે મીટર જગ્યા કચ્છમાં અદાણી વાળાને આપી શકતી હોય તો 5 રૂપિયામાં તો પાર્લેજી બિસ્કીટ બી મળતું. તો માલધારી સમાજને કેમ નહીં? અમે રજૂઆત કરી, અમે વારે ઘડીએ વિજય નેહરા સાહેબ હતા ત્યારે બી અમે કીધું કે ભાઈ અમદાવાદમાં જે ઢોરનો પ્રશ્ન છે તેનો અમે સાથે તમારી સાથે નિકાલ કરવા માંગીએ છીએ. એટલે વિજય નેહરા સાહેબ પોઝિટિવ હતા.
અને એમને અમને કીધું કે હું વસાવટ બનાવવા માંગુ છું, તમે તમારા ઢોર રજીસ્ટ્રેશન કરાવો. ત્યારે અમે 200 રૂપિયા ભરીને 33,000 ઢોર રજીસ્ટ્રેશન કરાવેલા.
જી
વિજય નેહરા સાહેબ સંદર્ભમાં એમની બદલી થઈ ગઈ. પછી હાઈકોર્ટના જોરે જે માલધારી પર રોષ કરવામાં આવ્યો તો હાઈકોર્ટનો એક 2007 યા 17નો એમઆર સાહેબનો ચુકાદો છે કે માલધારી સમાજને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો, તમે ગૌચર વેચી મારે છે. એ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા પછી તેમને શહેરોમાંથી બહાર કાઢી. બીજું કે સુપ્રીમ કોર્ટનું, હાઈકોર્ટને કદાચ નહીં ગણતા હોય લોકો, સુપ્રીમ કોર્ટનો એવો આદેશ છે કે કોઈ પણ ગૌચર વેચી ના શકાય. તમે કોઈ ગૌચર લો છો ત્યાંની વૈકલ્પિક એટલી ને એટલી જગ્યા તમારે બાજુમાં કરી આપવી પડે. તો આપણે વેજલપુર છે, આપણે બધા જોધપુર, ઓઢવ, અમરાઈવાડી, નારોલ, આ બધા ગામોના ગૌચર ક્યાં છે?
જી.
ચલો, બીજું જે અત્યારે હાલમાં પશુપાલકોને વધુમાં વધુ ચિતરવામાં આવે છે, એટલે પશુપાલકના ઘરે જઈને જે ગાળા અભદ્ર ભાષા બોલે એ સ્વાભાવિક છે. કોઈ પણ વ્યક્તિ પોતાના ઘર આગળ આવીને ભાષા અભદ્ર ભાષાનું વર્તન કરે એટલે માલધારી સમાજ ગુસ્સે થાય, ત્યાં ગુસ્સા અધિકારીઓ પર ગુસ્સો થાય. તો આવા ન્યાયપાલિકા અમને એવું કહે છે, અમારા વકીલોને અમે ન્યાયપાલિકા પર આશા કેટલી રાખીએ કે અમને ન્યાય આપો, તો કે તમને સાંભળવા નથી, તમે આખા સમાજની બાંયધરી લઈને આવો કે તમે અધિકારીઓને નહીં મારો. કોઈ એક સમાજની જવાબદારી કોઈ એક વ્યક્તિ લઈ શકે?
પણ કિરણભાઈ, આ પણ કેટલું યોગ્ય છે? અધિકારીઓ પોતાનું કામ કરે, એમને જે કહેવામાં આવ્યું હોય એમની રીતે એમનું કામ કરતા હોય, પશુપાલકોને જે રીતે એ લોકો એમના ઉપર હુમલો કરે અને કેટલી બધી એવી ઘટનાઓ બની કે જયારે એ લોકો પોતાનું કામ કરવા માટે કે ઢોરોને પકડવા માટે ગયા છે ત્યારે એમના પર હુમલો કરવામાં આવ્યો છે. આ પણ કેટલું યોગ્ય કહી શકાય?
આ બિલકુલ ગેરવ્યાજબી છે આમ જોવા જઈએ ને તો કાયદાની, પણ બાકી અમારા હિસાબે ગેરવ્યાજબી નથી.
જી,
કોઈ અમારા ઘરમાં આવીને અમારો માલઢોર છીનવી લે અને અમે આમ મસ્તન જોઈ રહીએ, કેટલું વ્યાજબી?
પણ એ લોકો ઘરે આવીને તો નથી લઈ જતા કિરણભાઈ. એમને તો જે આદેશ આપવામાં આવ્યો હોય કે જે રખડતા ઢોરો રસ્તા પર જે આતંક કરતા હોય એમને પકડીને લઈ જવાના છે, તો એમને લઈ જતા હોય, આપના ઘરે આવીને બંધાયેલા હોય છે આપના ઘરમાં, એમને તો નથી લઈ જતા.
અમે નહીં, ઘર્ષણ થવાનું મેઇન કારણ જે છે, તમે રોડ ઉપરના ઘર્ષણ નહીં જોયા હોય. જ્યારે ઘર્ષણ થતું હશે ત્યારે માલધારીની મહિલાઓ બી હશે, એટલે મહિલાઓ હોય એટલે ત્યારે સમજવાનું કે આ લોકોના હેડો હોય, એ અમારી એક આમ હેડો કહીએ અમારે એક કુટુંબ કહેવાય, એ ઘર કહેવાય, એ નેડાની અંદર ઘૂસીને આવીને ગાયો લઈએ ને ત્યારે ઘર્ષણ થાય છે.
મીનાક્ષીબેન, શું લાગે છે આપને કે ક્યાંક અધિકારીઓને આદેશ આપવામાં આવ્યા હોય ત્યારે એટલે શું એ મન ફાવે તેમ ઘરમાં જઈને પણ એટલે એમના ત્યાં બંધાયેલા એ ઢોરોને પણ પકડી લે? શું એ માત્ર દેખાડો કરવા માટે કે અમે જે તે ઢોરો છે તેમને પકડી લીધા છે, શું એવું પણ બનતું હોઈ શકે? લાગે છે આપને ક્યાંક ને ક્યાંક વારંવાર આ બાબત વચ્ચે આપણે ફસાઈ જતા હોઈએ? અધિકારીઓનું કેવું છે કે અમે પકડવા જઈએ છીએ તો જે માલધારી સમાજ છે કે પછી જે પણ પશુપાલનના વ્યવસાયની સાથે જોડાયેલા છે એ લોકો જ અમારા પર હુમલો કરે છે. મીનાક્ષીબેન.
ના, એટલે જે ખરેખર ડાયલોગ કરવાનો છે, પશુપાલન સાથે સંકળાયેલા લોકોની સાથે એક સંવાદની જરૂર છે. ખાલી મેં કહ્યું ને દંડો બતાવવાથી નહીં થાય. આપણે દંડો બતાવવાની બહુ મોટી વાત સમજીએ છીએ. મેં નેહરા સાહેબને કોરોના વખત કહ્યું હતું કે સાહેબ, તમે ને પોલીસ કેટલા વખત અમને દંડા બતાવશો?
કોરોના વખતે પણ દંડા બતાવીને લોકોને જે રીતે હેરાન કર્યા, એ રીતે આખું વહીવટી તંત્રનું વલણ કેવું છે? લોકો બિચારા છે, સાધારણ છે, દંડા મારો ને એમને વશમાં કરો, એવું નહીં. લોકો સાથે સંવાદ કરો, લોકોની તકલીફ તો જાણો. જે કિરણભાઈ કહે છે એ રીતે કે ઘરે બાંધેલા માલને કે ઢોરને તમે ના લઈ જઈ શકો, સિવાય કે કોઈ ભંગ કરતા હોય, તમે જે કાયદો બનાવ્યો છે અથવા વડી અદાલતનો જે આદેશ છે એનો કોઈ ભંગ થતો હોય તો. પણ એ ખાલી એવો ભંગ ના થતો હોય, એવો ભંગ ના, એવો ભંગ ના થતો હોય અને અધિકારીઓ
પણ મીનાક્ષીબેન, જ્યાં સુધી મને એક અંદાજો છે કે જે પણ એમનો ઢોર હોય એ એમની ના એમની કંઈક સાઈન કે ચિહ્ન હોય છે કે જે જેમની જવાબદારીમાં આવતા હોય ઢોર, તો એમના ઉપર એક ચિહ્ન પણ લગાવવામાં આવે છે.
ના, એટલે ટેગ લગાવવાનું ને બધી જોગવાઈ છે ને, શક્ય પણ છે અને ભૂતકાળમાં ટેગ લગાવવાની પ્રક્રિયા કરેલી પણ છે, પણ કોર્પોરેશનના અધિકારીઓએ ગંભીરતાથી એટલે બહુ બહુ જ કાળજીપૂર્વક છે. આજે કરી દીધું, આજે આટલા ઢોરને પૂરી દીધા, આજે આટલા લઈ લીધા, અમે આટલા લોકોને અમે પાઠ ભણાવી દીધો, એનાથી ઉકેલ ના આવે. લોકશાહીમાં લોકો સાથે સંવાદ, લોકોની તકલીફોને જાણવી અને એનો કાયમી ઉપાય શોધી કાઢવો ને એ માટે બધાની મદદ માંગવી, એ જે વલણ હોવું જોઈએ. અધિકારીઓ અતિ ઉત્સાહમાં જઈને ઘરમાં જઈને કરે તો લોકો નારાજ થવાના છે, તો એ કાળજી કેમ નહીં લેવાની? જેમ કે કોઈ પણ જગ્યાએ કઈ થોડું ચમકલું થાય તો પોલીસ બધાને મારવા માંડે, એવું નહીં કે જેની જરૂર હોય એની જરૂર ના હોય એની
પણ મીનાક્ષીબેન, રોડ રસ્તા પર પણ જો પકડવામાં આવે, રોડ રસ્તા પર પણ એ જ ઢોરોને પકડવામાં આવે અને પછી જેમને ખબર પડે કે આ અમારા ઢોરો પકડીને લઈ જાય છે અને પછી ત્યારે એ લોકો એમની સાથે મારામારી કરે, એ પણ કે આપણે માની લઈએ કે ઘરમાં જઈને પકડી લેવું એ તો બિલકુલ પણ યોગ્ય બાબત નથી.
ના, એ તો અયોગ્ય છે, એ તો સ્વાભાવિક રીતે અયોગ્ય છે કે તમે અધિકારીઓ ઉપર બને તો હુમલો કરવો જ ના જોઈએ, પરંતુ અધિકારીઓ કોઈ ગેરસમજથી એ કરતા હોય તો એમની સાથે સંવાદ કરીને એમને સ્પષ્ટતા કરવી, પરંતુ વહીવટી તંત્ર એ વલણ માટે તૈયાર રહેવું પડે તો લોકો પણ એ વલણ સાથે પોતે તાલ મિલાવી શકશે.
હમ
વહીવટી તંત્રનું વલણ એવું છે કે હુમલો કરો એટલે લોકો ડિફેન્સમાં પોતાના સ્વ બચાવ માટે એ પણ સામે એવો જવાબ આપે. એ બંને વલણો વહીવટી તંત્રના વલણમાંથી જ લોકોનું એવું વલણ આવે છે એ હું સમજુ છું, કારણ કે સત્તામાં જે લોકો બેઠા છે એમણે વધારે સમજદારીથી પરસ્યુએસિવલી જેને આપણે કહીએ છીએ સમજાવટ, એમને પ્રોત્સાહન કે આ સાચો ઉપાય છે, આપણે તમારે માટે વધારે સારી વ્યવસ્થા કરવા જઈ રહ્યા છીએ, તમારા પશુઓને પણ અમે ઈજા ના થાય, એમને ચોખ્ખાઈ રહે, એમને પૂરતો ખોરાક મળે એવા પ્રકારની જોગવાઈ કરીશું. અને આ ગોચરનો જે મુદ્દો છે તો બહુ અગત્યનો મુદ્દો છે. વિધાનસભામાં સરકારે કબૂલ્યું છે કે આટલી ગોચરની જમીન, ગુજરાતમાં ગોચરની જમીનની રીતસર ચોરી થઈ છે, ઉદ્યોગ ગૃહોને અપાઈ ગઈ છે, પાછી લેવી પડે.
હમ
હમણાં જ વડી અદાલતે અદાણી SEZ સામે એ ગામ બહુ જ લાંબા સમયથી લડતું હતું. મને યાદ છે, હું પોતે ગઈ છું એ લડતમાં. અને એ જે ગામ છે એ ગઢવી લોકોની, એટલે કે સમાજની બહુમતી વાળું ગામ છે. અને એ લોકો એટલા માટે જ લડી રહ્યા હતા કારણ કે એમને પણ પશુપાલન એક વ્યવસાય છે. એટલે કોઈ એક પર્ટિક્યુલર જ્ઞાતિ, કોઈ પર્ટિક્યુલર કોમ સાથે જોડાયેલો પ્રશ્ન નથી. પશુપાલનના વ્યવસાયમાં અનેક પ્રકારના લોકો છે અને પશુપાલનને આપણે એટલા માટે અગત્યનું ગણવું જોઈએ કે દૂધ દહીંની નદીઓ પછી વહેશે કેવી રીતે? જો પશુપાલનને આપણે સાચવીશું નહીં, એને એક ઉદ્યોગની જેમ એને પ્રોત્સાહિત નહીં કરીએ, તો પશુપાલન સાથે સંકળાયેલા લોકો કેવી રીતે આ બધું કરી શકે? આ તો વ્યક્તિગત રીતે કરી શકાય એવું નથી.
જી મીનાક્ષીબેન, આપને લાગે છે કે ગૌચર માટે જમીન ફાળવી દેવામાં આવે તો આ જે પ્રશ્ન છે તેનો હલ આવી શકે છે? શું માત્ર એમની પાસે જગ્યા નથી? જગ્યાનો અભાવ હોવાના લીધે શું પોતાના ઢોરોને રખડતા છોડી દેવાના? શું પોતાની રીતે એમને જો એમની પાસે જગ્યા જ ન હોય તો એ પણ કહ્યું કે તમે ખરીદો જ નહીં, પણ ક્યાંક ને ક્યાંક જનતાને નુકસાન ન થાય, એ ઢોરોને પણ નુકસાન ન થાય, એ માટેનો વચલો રસ્તો તો કાઢવો જ જોઈએ. મીનાક્ષીબેન.
એટલે ગોચરની જગ્યા એવી જગ્યાએ ફાળવવી જોઈએ ને કે જ્યાં સહેલાઈથી પશુઓ જઈ શકે, સહેલાઈથી ચરવા માટે, એટલે કે એમના ખોરાક માટે પહોંચી શકે. તમે એવું દૂર ફાળવી દો ગોચર કે જઈ જ ના શકે ગામના પશુઓ, અથવા પશુપાલકો એટલું લાંબુ ચાલીને એમને લઈ ના જઈ શકે. તો એવી જગ્યા પસંદ કરવી જોઈએ જે અનુકૂળ હોય. સાથે પાણીની વ્યવસ્થા હોવી જોઈએ જગ્યાએ, સાથે એમને જે પ્રકારની બીજી જરૂરત હોય પશુઓની એ માટે પણ વ્યવસ્થા કરવી જોઈએ. એમને એ વિસ્તારનો દવાનો છંટકાવ ને બધું પણ થવું જોઈએ. અને પશુપાલન ઘરે ઘર
જી, એટલે મીનાક્ષીબેન સમય ઓછો છે, પણ મતલબ તો એ જ થયો ને કે જો જ્યાં સુધી તંત્ર આ બધું નહીં કરે ત્યાં સુધી અમે અમારા ઢોરોને રખડતા છોડી દઈશું. વાત તો એ જ છે ને?
ના, એવું નહીં, એનો કાયમી ઉકેલ નહીં આવે. છોડી દઈશ એવું કહેતું નથી કોઈ.
નહીં, પણ અત્યારે તો વાત એ જ થઈ ને કે જ્યાં સુધી આ વ્યવસ્થા નહીં થાય ત્યાં સુધી અમે અમારી રીતે કશું જ નહીં કરી શકીએ.
ના, એટલા માટે મદદની જરૂર છે. જે પશુપાલન સાથે સંકળાયેલા લોકો છે એમને તંત્રની મદદની જરૂર છે, અને તંત્રની ખાલી યાંત્રિક મદદની નહીં, સમજદારી સાથેની, લાંબા ગાળાના આયોજન સાથેની મદદની જરૂર છે.
જી, ઓકે. કિરણભાઈ, આપની શું માંગણી છે? શું આપ અત્યારે પણ સરકાર સમક્ષ રજૂઆત કરી રહ્યા છો જેથી કરીને આ રખડતા ઢોરોનો આતંક ઓછો થઈ શકે, સામાન્ય જનતા, કદાચ હું એમ કહીશ કે લોકો જ નહીં પણ આપના સમાજમાંથી પણ કોઈ વ્યક્તિ રસ્તા પર જઈ રહ્યો હોઈ શકે છે, એમની સાથે પણ એવી કોઈ ઘટના બની શકે છે, કારણ કે આ ઢોરો એ નથી જોઈ શકતા કે કોણ એમનું છે ને કોણ એમનું નથી, એટલે કદાચ આ ઘટના કોઈની પણ સાથે બની શકે છે. શું કહેશો, કેવા પ્રકારની રજૂઆત આપની છે? ન માત્ર આપના સમાજ પરંતુ સમગ્ર લોકો, સમગ્ર જનતા, એમની માટેનો આ પ્રશ્ન છે. શું રજૂઆત છે? સરકાર શું મદદરૂપ થઈ શકે જેથી કરીને આપણે આ પ્રશ્નનો હલ લાવી શકીએ? કિરણભાઈ.
બેન, સૌથી તમે જે વાત કરી, ગાય છે એ કોઈ ગેતીને જોઈને મારતી નથી. તમે કીધું એમ એમને બી મારે કોઈ પણ વાગે દુઃખદ કહેવાય.
કોઈની ઘટના બંધ થતી અમે ખુશી વ્યક્ત ના કરીએ કે તમારી ગાયે કોઈને માર્યા, બરોબર.
જી બિલકુલ બિલકુલ.
અમે તંત્ર સાથે, અમે તંત્રને એવું કીધું કે તમે અમને વિકલ્પ વસાવટો એવી બનાવો કે જે ત્યાં ગાય માતા રાખી શકીએ, તે માલધારીને એક વસાવટ આપણે ઊભી કરીએ, ત્યાંથી તમને ડેરી ઉદ્યોગ ઉપયોગ વધુ વધે, ડેરીઓનું ઉત્પાદન વધે એટલે લોકો સુધી શુદ્ધ દૂધ પહોંચે અને એ પશુપાલકોને વ્યવસાય મળી રહે અને સારામાં સારી વ્યવસ્થા થાય. અમે જનતાની સુખાકારી માટે શહેર છોડીને તમે કદાચ બહાર હાઈવે ઉપર કંઈક એવી વ્યવસ્થા કરો જે વસાવટો છે. તમે જોઈ લો કે મહારાષ્ટ્રમાં આરઆર કોલોની બનાવી છે મહારાષ્ટ્ર સરકારે, રાજસ્થાનમાં કોટા શહેરમાં રાજસ્થાન સરકારે આ બધી વ્યવસ્થાઓ કરી છે. તો તમારે એવું સમજવું પડશે કે ભાઈ આ દૂધ પશુપાલક અને ખેડૂત છે ને એ આ દેશનો જીવ છે. અને આ જો દૂધ તમે જોઈ લો તો હાલમાં જે લોકો પી રહ્યા છે એ ઝેર સમાન છે. અમારે કહેવાની કઈ કંપનીના પી રહ્યા છે, પણ અમને એ ખબર પડે છે કે અમારી ગાય બે ખેતર અથવા જમીન ફરીને આવે ને તો એના દૂધમાં હેરફેર થાય છે. તો આપણે એક દૂધ પીએ છીએ, કંપનીને એક ધારી દૂધ આવે છે. એટલે બહુ સમજવાની જરૂર છે. આપણે લોકોની જિંદગી સાથે બી છેડા કરી રહ્યા છીએ,
જી બિલકુલ.
લોકોની આજીવિકા બી ખીચવી રહ્યા છે, ગાય માતાને બી નુકસાન છે. તમે જે હાઈવે પરની ગાય જોવો છો ને રાત્રે, એ હવે રણી ધણી વગર થઈ ગઈ છે.
જી જી
પશુપાલક વ્યવસાય તમને કહી દઉં, ગૌચર નહીં રહે ને તો પશુ આ માલધારી સમાજ થોડો ઘણો લાગણીથી ગાય માતા જોડે જોડાયેલો છે, થોડો ઘણો, કેમ કે અંશે હવે એ ધીમે ધીમે બીજી તરફ જઈ રહ્યો છે, પણ તો બી તેનો જીવ છે કે ભાઈ મારી ગાય માતા છે તેમ કરીને રાખે છે. તો અમે આ વ્યવસાય જોડે હતા, પણ જયારે એ સંપૂર્ણ એની જવાબદારી મેં છટકી જશે ને તો 500 સિંહ માટે જો સાસણગીર જંગલ આટલું મોટું કરી શકતા હોઈએ આપણે,
નહીં, પણ આ સંપૂર્ણ જવાબદારીમાંથી છટકી જશો તો એ આજીવિકા પણ છીનવાશે ને, જે ગાય કે જે ઢોરો. જી જી જી
પલાયન થઈ રહ્યા છે, અમે પલાયન થઈ રહ્યા છીએ, તમે સમજી લો.
જી બિલકુલ બિલકુલ બિલકુલ.
આ લાગણીથી જોડાયેલા છે, હજુ રાખીએ છીએ. બાકી અમારો સમાજ બી હવે કેમ કે મેં ના તમે જે
જી, એટલે જ આશા રાખીએ છીએ કે સરકાર જે છે તે આપની રજૂઆતને પણ સાંભળે અને
જો સરકારે આ પશુપાલક વ્યવસાય વધારવો જોઈએ. લોકો આ પશુપાલક વ્યવસાય કોઈ એક જ્ઞાતિનો નથી, આમાં દરેક લોકોને બેનિફિટ થાય, ફાયદો થાય, દરેક જ્ઞાતિ છે.
જી બિલકુલ બિલકુલ.
બીજું, લોકોને શુદ્ધ દૂધ મળે, લોકોની જિંદગી સાથે છેડા ના થાય, ગાય માતાનું રક્ષણ થાય અને દેશનું રક્ષણ થાય.
જી ચોક્કસ.
આપણે હિન્દુ ધર્મની વાત કરતા હોય તો ગાય માતા આજે આપણે માનવાનું રહ્યું. ગુજરાતમાં ગૌ તસ્કરી આજ બી થાય છે, અમદાવાદ જેવા શહેરોમાં આજ બી ગૌ.
જી બિલકુલ બિલકુલ. સમય આપણી પાસે ઓછો છે એટલે ચર્ચાને અહીંયા સમાપ્ત કરવી પડશે. કિરણભાઈ, મીનાક્ષીબેન.
મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
આભાર આપનો પણ.
રખડતા ઢોરોનો આતંક દૂર કરવા માટેની વાત તો કરી છે, પણ તેની સાથે સાથે ક્યાંક ને ક્યાંક આ પશુપાલન વ્યવસાયની સાથે જોડાયેલા લોકો અને આ સમગ્ર વ્યવસાય કે જેનાથી લોકો અળગા થઈ રહ્યા છે, આ એક ખૂબ જ ગંભીર મુદ્દો છે, કારણ કે આ વ્યવસાયની સાથે લોકો જોડાયેલા રહે તે બધા માટે ખૂબ જ જરૂરી છે. આપણી પાસે પહોંચતો દૂધ અને એમાંથી બનતી વાનગીઓ જે આપણા જીવન જરૂરિયાત માટેની ખૂબ જ જરૂરી વસ્તુઓ છે. જો બધા જ લોકો આમાંથી અળગા થશે તો ક્યાંક ને ક્યાંક સમગ્ર સમાજને મુશ્કેલી થઈ શકે છે.
અને તેની સાથે જ્યારે ગૌ માતાને આપણે માતાનો દરજ્જો આપીએ છીએ ને એ જ ગૌ માતા જ્યારે આપણને રસ્તા પર રખડતી જોવા મળે ને એમના કારણે લોકોનો જીવ જાય, આ બહુ જ શરમજનક બાબત છે ને ખૂબ જ આઘાત લાગે એવી બાબતો ને એવા અકસ્માતો આપણી સામે આવતા હોય છે. એટલે જ આ વ્યવસાયની સાથે જોડાયેલા જે લોકો છે એમની રજૂઆત સરકાર સાંભળે અને વચગાળાનો રસ્તો નીકળે, જેથી કરીને ખૂબ જ ઝડપથી આ સમસ્યાનો હલ આવી શકે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.